નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ઓક્ટોબર મહિનામાં નોટોના ઢગલા પર ઊંઘશે આ પાંચ રાશિઓ. નસીબના તારા ઊંચાઈઓને આંબી જશે અને ચમકી ઉઠશે. મિત્રો, સુતીલું ભાગ્ય આ રાશિવાળાઓનું શરૂ થઈ જશે. ગોલ્ડન ટાઈમ બનવાનો છે અને કરોડપતિ પણ બનશો. મિત્રો, ઓક્ટોબર શરૂ થતાં જ બારમાંથી સાત રાશિઓના જાતકો પર સૂર્ય, બુધ, શુક્ર, શનિ, મંગળની અસરથી આ સાત રાશિઓના જીવનમાં પ્રકાશની કિરણો લઈને આવશે. આ પાંચ રાશિ નસીબના ધની બની જશે. હવે પાંચ રાશિઓ પર શુક્ર, બુધ, શનિ અને રાહુ, કેતુ, મંગલની શુભ દ્રષ્ટિથી આ પાંચ રાશિઓ માટે કરિયર અને વ્યવસાયમાં તારા ચમકવાના છે અને આ રાશિઓ ઊંચાઈઓને સ્પર્શ કરશે. તો મિત્રો, વિડીયો અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. આ વિડીયોમાં તમામ દર્શકો માટે ખૂબ જ ખાસ બનાવ્યો છે. મિત્રો, તમને જણાવીએ કે ઓક્ટોબર બે હજાર પચીસનો મહિનો જ્યોતિષીય દ્રષ્ટિએ ખૂબ જ ખાસ મહિનો સાબિત થઈ શકે છે. આમ આખા મહિનામાં ઘણા મોટા ગ્રહો માત્ર રાશિ જ નહીં પણ નક્ષત્રો પણ બદલશે, જેની અસર બધી જ બાર રાશિઓની સાથે વિશ્વની પરિસ્થિતિઓ પર જોવા મળવાની છે. પરંતુ ઓક્ટોબર મહિનામાં ગ્રહોની ખાસ સ્થિતિના કારણે બારમાંથી પાંચ રાશિ પર ફાડીને ધન આપશે. મિત્રો, કારણ કે ઓક્ટોબરનો મહિનો ગ્રહોની સ્થિતિની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ છે. મિત્રો, આ મહિને નવ ઓક્ટોબરે મંગળ કન્યા રાશિમાંથી નીકળીને તુલા રાશિમાં પ્રવેશ કરશે અને વિશાખા તથા સ્વાતિ નક્ષત્રમાં ગોચર કરશે. ત્યારબાદ સોળ ઓક્ટોબરે સૂર્ય પોતાની કન્યા રાશિમાંથી નીકળીને તુલા રાશિમાં આવી જશે અને આ દરમિયાન તેઓ પૂર્વા ફાલ્ગુની અને ઉત્તરા ફાલ્ગુની અને હસ્ત નક્ષત્રમાં રહેશે. સૂર્ય અને બુધની યુતિથી આ સમયગાળામાં બુધાદિત્ય યોગનું નિર્માણ થવાનું છે અને બુધ પણ ઓક્ટોબર મહિનામાં સિંહ અને કન્યા રાશિમાંથી ગોચર કરશે અને મધા પૂર્વ ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત અને વિશાખા નક્ષત્રમાં વિરાજમાન રહેવાનો છે. જ્યારે શુક્ર કર અને સિંહ રાશિમાં રહેવાનો છે અને અશ્લેષા, મઘા તથા પૂર્વા ફાલ્ગુનીની નક્ષત્રમાં ભ્રમણ કરશે. અને મિત્રો, બૃહસ્પતિ એટલે કે દેવગુરુ આખા મહિનામાં મિથુન રાશિમાં પુનર્વસુ નક્ષત્ર પર સ્થિત રહેવાનો છે. સાથે જ કર્મના મુખ્ય દેવતા શનિદેવની વાત કરીએ તો મિત્રો, કર્મદાતા શનિ આ સમયગાળામાં મીન રાશિમાં વક્રી અવસ્થામાં ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર પર ગોચર કરશે. જ્યારે છાયા ગ્રહોમાં કેતુ સિંહ રાશિ અને પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં વિરાજમાન રહેવાનું છે. જ્યારે રાહુ કુંભ રાશિ અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં અડંગ રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ કે ઓક્ટોબરનો મહિનો કઈ પાંચ રાશિઓ માટે પરાફાડીને નોટોનો વરસાદ કરશે. તો પ્રિય મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં સાચા દિલથી કર્મદાતા શનિદેવ મહારાજનો જય જયકાર જરૂરથી તમે લગાવી દેજો. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને જેથી બધાને જ્યોતિષીય જોડાયેલી તમામ માહિતી સમયે સમયે બધાને જ મળતી રહે. તો મિત્રો, ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર નસીબનું સોનાનું ઓક્ટોબર શરૂ થવાનું છે. નંબર એક, મેષ રાશિ. મિત્રો, મેષ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે આ મહિનો મેષ રાશિના જાતકો માટે ખાસ કરીને ફળદાયી સાબિત થવાનો છે. મિત્રો, આ મહિને વિદેશ જવામાં સફળતા મળી શકે છે, પરંતુ તમારા ખર્ચા ખૂબ જ વધુ રહેશે અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ સમસ્યાઓ રહેવાની છે. દ્વાદશ ભાવમાં મહિનાની શરૂઆતથી શનિ મહારાજ વિરાજમાન રહેવાના છે. મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં છઠ્ઠા ભાવમાં અને ત્યારબાદ સપ્તમા ભાવમાં આવી જવાના છે અને પંચમ ભાવમાં સૂર્ય, બુધ અને કેતુ મહિનાની શરૂઆતમાં વિરાજમાન રહેશે. આ રીતે પંચમ પોસ્ટ અને દ્વાદશ ભાવ પર ગ્રહોની વિપરીત અસરને કારણે સ્વાસ્થ્ય સમસ્યાઓ તકલીફ આપી શકે છે. ખર્ચામાં પણ તેજી રહેશે અને પ્રેમ સંબંધોમાં ઉતાર ચઢાવની સ્થિતિ રહેવાની છે. પ્રબળ સંભાવના દેખાય છે. સાથે જ પરિણીત જાતકો માટે સમય અમુક હદે અનુકૂળ રહેવાનો છે, પરંતુ મહિનાના ઉત્તરાર્ધમાં કેટલીક સમસ્યાઓ આવી શકે. આ મહિને તમને તીર્થયાત્રા કરવાનો મોકો મળી શકે છે. કોઈ પણ મંદિર કે ધાર્મિક સ્થળે પરિવાર કે ભાઈ બહેન અથવા તો મિત્રો સાથે જવાનો મોકો મળી શકે. મિત્રો, જ્યારે નોકરી કરતા જાતકો માટે કામના સંબંધમાં દોડધામ ખૂબ જ વધુ રહેશે. તમારા પર કામનું દબાણ રહેશે. પારિવારિક જીવનમાં ખુશહાલી રહેવાની સંભાવના છે. વેપાર કરતા જાતકોને વિશેષ રૂપે લાભ મળવાના યોગ બની શકે છે. આર્થિક દ્રષ્ટિએ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવીએ કે ઓક્ટોબરનો જે મહિનો છે એ વૃષભ રાશિવાળાઓ માટે સરળીકરણ, ઉપચાર અને પુનર્નિર્માણનો મહિનો સાબિત થવાનો છે. તો મિત્રો, તમને હવે સલાહ આપવામાં આવે છે કે તમે બધી જ માનસિક અવસ્થાઓથી છુટકારો મેળવવા અને એવી વસ્તુઓ પર તમે ધ્યાન કેન્દ્રિત કરો છો કે જે ખરેખર તમારા વિકાસમાં મદદરૂપ છે. ઓક્ટોબરના માસિક રાશિફળ અનુસાર વૃષભ રાશિવાળાઓને મોટી મોટી જાહેરાતોની બદલે સાદી એવી ભાવનાત્મક આદાન પ્રદાનમાં વધુ આનંદ મળવાની આશા રહેવાની છે. તો મિત્રો, તમારી સ્નેહભરી હાજરી તમારા જીવનસાથીને સુકૂન આપી શકે છે અને આમાં કોઈ જ શંકા નથી. સાથે જ જે લોકો હજી સુધી એકલા છે તેઓ ભૂતકાળની કોઈ પણ વ્યક્તિ સાથે ફરીથી જોડાઈ શકે છે અથવા તો સ્વાસ્થ્ય કે સેવા દ્વારા કોઈની સાથે મળી શકે. મિત્રો, ઓક્ટોબર બે હજાર પચીસના માસિક રાશિફળ અનુસાર વૃષભ રાશિના દરેક જાતકની નેતૃત્વ ક્ષમતામાં વૃદ્ધિ થશે. તમારા છઠ્ઠા ભાવમાં મંગળ તમને સ્પર્ધા, વિલંબ કે સ્વાસ્થ્ય સંબંધિત અડચણો પર વિજય મેળવવામાં સક્ષમ બનાવવાનો છે. તેથી તમે સેવામુખી ભૂમિકાઓમાં, ખાસ કરીને સ્વાસ્થ્ય સંશોધન કે કાનૂની કાર્યોમાં ચમકશે. પરંતુ સ્વાસ્થ્ય, પાળતુ પ્રાણીઓ કે દૈનિક દિનચર્યા સાથે જોડાયેલા કોઈપણ ખર્ચ માટે તૈયાર રહેજો. ઉત્પાદકતા વધારનાર સાધનો કે ઘરમાં સુધારા માટે રોકાણ કરવું પડશે, એ ફાયદાકારક પણ થઈ શકે છે. આ ઉપરાંત જ્યાં સુધી ખૂબ જ જરૂરી ન હોય ત્યાં સુધી તમારે લોન લેવાનું ટાળવું પડશે. ઉપચાર તરીકે સાંજે નિયમિત ચાલવું, નર્વસ સિસ્ટમને શાંત કરવા માટે સ્ક્રીનનો સમય ઘટાડવો. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ છીએ કે તમારા માટે ઓક્ટોબરનો મહિનો સામાન્ય રહી શકે છે. હા મિત્રો, આ મહિનો હૃદય અને મનના એકીકરણનો મહિનો રહેવાનો છે. તેથી મિત્રો, તમારી ભાવનાત્મક સચ્ચાઈને દબાવવાને બદલે તમારી બુદ્ધિનો ઉપયોગ કરો. મિથુન રાશિ હોવાને કારણે તમે રોમાન્સની આશા રાખી શકો છો, પરંતુ મિત્રો, ગેરસમજથી સાવધાન રહો. જ્યારે પણ મોકો મળે, તમારા હાસ્ય અને સહજતાનો ઉપયોગ કરીને ગ્રહણ ચર્ચાઓનો આગળ ધપાવો. સાથે જ મિત્રો, એકલા લોકો સર્જનાત્મક સમૂહો, બાળકોની પ્રવૃત્તિઓ કે કાર્યક્રમો દ્વારા પણ જોડાઈ શકે છે. ઓક્ટોબરના આ માસિક રાશિફળમાં મિથુન રાશિવાળાઓના પંચમ ભાવમાં મંગળ અને ચતુર્થ ભાવમાં સૂર્યનો પ્રવેશ છે, જેનો સીધો અર્થ છે કે સર્જનાત્મક અને આંતરિક સ્થિરતાનું મિલન તમને ભાવનાત્મક બુદ્ધિનું સન્માન કરતા તમારી બુદ્ધિથી નેતૃત્વ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. શિક્ષણ, લેખન, મીડિયા અને શિક્ષણ દ્વારા નેતૃત્વનું પ્રબળ સમર્થન થાય છે. મિથુન રાશિવાળાઓને સર્જનાત્મક કાર્યો અને શિક્ષણ આધારિત કાર્યમાંથી તેમની આવકમાં વૃદ્ધિ જોવા મળશે. તેથી આને કોઈ જ શોખમાંથી પૈસા કમાવાનો કે કોઈ જ વધારાનું કામ શરૂ કરવાનો સારો સમય ગણો. જો કે અહંકાર કે ઉત્સાહના કારણે પોતાને આર્થિક રીતે વધુ પડતું ખર્ચ કરવાથી બચો. ઉપચાર તરીકે દર અઠવાડિયે કોઈ પણ સર્જનાત્મક પ્રવૃત્તિ કરો, જેમ કે પેઇન્ટિંગ, સંગીત કે જર્નલિંગ. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવીએ કે કર્ક રાશિવાળાઓ માટે ઓક્ટોબર મહિનાનું જ્યોતિષીય તમારા અવાજને ફરીથી મેળવવા સાથે ખૂબ જ જોડાયેલું છે. મિત્રો, સલાહ આપવામાં આવે છે કે તમે સત્યને ધીમેથી પરંતુ દર્દઠાથી બોલો. ધ્યાન રાખો કે તમારા શબ્દમાં વજન હોય. અહીં તમારા સંબંધો, કરિયર અને આર્થિક સ્થિતિ વિશે જાણવા લાયક દરેક વાત આપવામાં આવી છે. પ્રિય મિત્રો, કર્ક રાશિવાળાઓ, જ્યારે પણ વાત પ્રેમ અને સંબંધોની આવે છે ત્યારે સંવાદ જ સૌથી જરૂરી છે. આ બાબતની પૂરી સંભાવના છે કે તમારો જીવનસાથી તમારી ભાવનાત્મક હાજરી અને સ્પષ્ટતાની ઈચ્છા રાખતો હોય છે. તેથી જ રક્ષણાત્મક વલણ અપનાવવાથી બચો. મિત્રો, એકલા લોકો માટે સારા સમાચાર છે, કારણ કે તમે ભાઈ બહેનો, પડોશીઓ કે શૈક્ષણિક સ્થળો દ્વારા કોઈની સાથે મળવાની આશા રાખી શકો છો. ઓક્ટોબરના આ માસિક રાશિફળ અનુસાર તમારી સંચાર અને નેતૃત્વ ક્ષમતાઓ ધ્યાનનું કેન્દ્ર રહેશે, જ્યારે મંગળ તમારા ચતુર્થ ભાવમાં ઉર્જા લાવશે, જેનાથી ઘર કે કાર્યસ્થળ સાથે જોડાયેલ નિર્ણયો લેવામાં મદદ મળશે. અને તૃતીય ભાવમાં સૂર્ય નેટવર્કિંગ પ્રસ્તુતિઓ અને સામગ્રી નિર્માણમાં સહાયક રહેશે. તેથી જો તમે પણ તમારા કૌશલ્યોની સાથે સંચાર કૌશલ્યોને પણ બહેતર રાખો છો, તો તમને નેતા તરીકે ચમકવાના કેટલાક અવસરો પણ મળી શકે છે. તમે સંપત્તિના નવીકરણ કે પારિવારિક જવાબદારીઓ પર ખર્ચ કરી શકો છો. મિત્રો, જો કે ભાવનાત્મક ખર્ચની આદતો પર ધ્યાન આપવાની સલાહ આપવામાં પણ આવે છે. સાથે જ મિત્રો, એવી સંભાવના છે કે ફ્રીલાન્સિંગ અને કમિશન આધારિત સ્ત્રોતોમાંથી આવક પણ મેળવી શકો છો. ઉપચાર તરીકે ભાવનાત્મક ભારેપણું દૂર કરવા દર સવારે પ્રાણાયામ કરો અને શ્વાસક્રિયાનો અભ્યાસ કરો. નંબર પાંચ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો તમને જણાવીએ કે મિત્રો, આ મહિનો સિંહ રાશિવાળા જાતકો માટે મિશ્રિત ફળદાયી છે. આ મહિનાની શરૂઆતમાં ખર્ચ અને લાભ બંને સમાન સ્થિતિમાં જોવા મળી શકે, જ્યારે વ્યવસાય સાથે જોડાયેલા લોકોને કરિયર વ્યવસાયના સંબંધમાં લાંબી દૂરીની યાત્રાઓ કરવી પડે. આ દરમિયાન કેટલીક અડચણો અને બાધાઓ હોવા છતાં નિર્વાહ યોગ ધનની પ્રાપ્તિ થશે. મહિનાના બીજા સપ્તાહમાં વ્યવસાયમાં ઉતાર ચઢાવ અને કેટલીક સમસ્યાઓ રહી શકે છે. આ સાથે જ તમને બજારમાં આવેલી મંદીની સાથે તમારા હરીફો સાથે પણ ઝઝૂમવું પડી શકે છે. મહિનાના મધ્યનો સમય સંબંધોની દ્રષ્ટિએ થોડો પ્રતિકૂળ રહી શકે છે. આ દરમિયાન સ્વજનો સાથે કેટલીક બાબતોને લઈને તણાવ પણ થઈ શકે. સાથે જ મહિનાના મધ્યમાં પ્રેમ સંબંધો હોય કે દાંપત્ય સંબંધો, તમારા જીવનસાથી પર તમારી ઈચ્છાઓ થોપવી કે તેના પર હાવી થવું ટાળો. પ્રિયજનો સાથે વાતચીત દરમિયાન શિષ્ટાચાર અને શબ્દોની મર્યાદા જાળવી રાખવી યોગ્ય રહેશે, નહીં તો સંબંધોમાં તિરાડ આવી શકે છે. આ દરમિયાન સંબંધોની સાથે સ્વાસ્થ્યને પણ જાળવી રાખવું તમારા માટે પડકારજનક રહેશે, જ્યારે કોઈ પણ જૂની બીમારીથી ફરીથી ઉભરી શકે છે કે પછી મોસમી બીમારીને કારણે શારીરિક અને માનસિક પીડા સહન કરવી પડી શકે છે. સાથે જ નોકરી કરતા લોકોને કાર્યક્ષેત્રમાં બેદરકારીથી બચતા તેમના વિરોધીઓથી ખૂબ જ સાવધાન રહેવું પડશે. ઓક્ટોબર મહિનાનું છેલ્લું સપ્તાહ થોડું રાહતભર્યું રહી શકે છે. આ દરમિયાન સ્વજનો સાથે સુખદ સમય તમે વિતાવવાનો અવસર મળશે. હા મિત્રો, આ ઉપાય તરીકે રોજ ભગવાન સૂર્યની ઉપાસના અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરવો. નંબર છ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો તમને જણાવીએ કે ઓક્ટોબર મહિનો કન્યા રાશિવાળા જાતકો માટે લાભકારી સિદ્ધ થશે. મિત્રો, બસ ઓક્ટોબરમાં તમારું છેલ્લું સપ્તાહ બાદ કરી દેવામાં આવે તો મહિનો તમારા માટે સોનેરી સમય લઈને આવી રહ્યો છે. આખો મહિનો સુખ અને સૌભાગ્ય લઈને રહેવાનો છે. ઓક્ટોબર મહિનાની શરૂઆત થોડી ઉતાવળભરી રહેશે, પરંતુ લાભકારી સાબિત થશે. આ દરમિયાન કરિયર વ્યવસાયના સંબંધમાં લાંબી કે ટૂંકી દૂરીની યાત્રા કરવી પડી શકે, પરંતુ યાત્રા સુખદ અને કરિયર વ્યવસાયને પ્રગતિ અને લાભ આપનારી સાબિત થશે. મિત્રો, આ દરમિયાન તમારી આવકના નવા સ્ત્રોત બનશે, તમને અટકેલું ધન પ્રાપ્ત થઈ શકે. સાથે જ તમને જણાવીએ કે કોઈ સગા સાથી અને શુભચિંતકોનો સાથ, સહયોગ અને સમર્થન રહેશે, જેનાથી ઓક્ટોબર મહિનાના બીજા સપ્તાહમાં માંગલિક ધાર્મિક કાર્યમાં સહભાગી થવાનો અવસર મળશે. ઘર પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સમન્વય રહેવાનો છે. આ દરમિયાન આત્મીય લોકો સાથે હસી ખુશી સમય વિતાવવાના અવસરો પણ મળશે. જો તમે વિદેશથી જોડાયેલો વેપાર કરો છો કે પછી ત્યાં તમારા કરિયર વ્યવસાય માટે પ્રયાસ છે, તો તમારા માટે ઓક્ટોબરનો મહિનો અત્યંત શુભ રહેવાનો છે. આ દિશામાં કરેલા તમારા પ્રયાસો સફળ થશે. જ્યારે કન્યા રાશિના જાતકોને ઓક્ટોબરના ચોથા સપ્તાહમાં તેમના સ્વાસ્થ્ય અને સંબંધો વગેરેને લઈને થોડા સાવધાન રહેવું પડશે. આ દરમિયાન વિદ્યાર્થી વર્ગનું ભણવાથી ધ્યાન ઉઠતી શકે છે. દાંપત્ય જીવનમાં કોઈ પણ બાબતને લઈને જીવનસાથી સાથે અનબન થવાની આશંકા રહેશે. જી હા મિત્રો, ઉપાય તરીકે તમારે રોજ દેવી દુર્ગાની પૂજામાં ચાલીસાનો પાઠ કરવો, બુધવારે ગાયને લીલું ચારો ખવડાવવો. નંબર સાત, તુલા રાશિ. તુલા રાશિના જાતકો તમને જણાવીએ કે ઓક્ટોબરનો મહિનો ગ્રહોની સ્થિતિથી તુલા રાશિના જાતકો માટે જીવનમાં નવા અવસરો અને ધનલાભ લઈને આવી રહ્યો છે. જી હા મિત્રો, આ મહિને તમારા વિચારેલા કાર્ય સમયસર ઈચ્છિત રીતે પૂર્ણ થતા જોવા મળવાના છે, જેનાથી તમારામાં એક સકારાત્મક ઉર્જા જોવા મળશે. સાથે જ મિત્રો, તમારા આત્મવિશ્વાસમાં ગજબની વૃદ્ધિ થશે, જેનાથી તમે તમારા બુદ્ધિ અને વિવેકથી કરિયર વ્યવસાયને આગળ વધારવાની દિશામાં તમે પ્રયાસ પરત રહેશો અને ઘર અને બહાર બંને જગ્યાએ શુભચિંતકો અને આત્મીયજનોનો સહયોગ તમને સમર્થન મળવાનું છે. સાથે જ મહિનાના બીજા સપ્તાહમાં તમે શુભ કાર્ય કે સુખ સુવિધાઓથી જોડાયેલી વસ્તુઓ પર ધન ખર્ચ કરશો અને આ દરમિયાન કોઈ પણ મોટી મનોકામના પૂર્ણ થવાથી ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જેનાથી મિત્રો, તમારી મધુર વાણી અને વ્યવહાર એના કારણે લોકો વચ્ચે તમારું આકર્ષણ વધશે. તમે ઘર અને બહાર બંને જગ્યાએ તમારી જવાબદારીઓને બહેતર રીતે નિભાવશો. જ્યારે ઓક્ટોબર મહિનાના ત્રીજા સપ્તાહની આપણે વાત કરીએ તો મિત્રો, તમારે તમારા સ્વાસ્થ્ય અને સંપત્તિ વગેરેને લઈને થોડું સાવધાન રહેવાની જરૂર છે. મિત્રો, આ દરમિયાન તમારા ખાણીપીણી પર તમારે જરૂર ધ્યાન રાખવું અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને અવગણશો નહીં. જો કે આ સ્થિતિ લાંબા સમય સુધી નહીં રહે અને ટૂંક સમયમાં જ તમે સ્વસ્થ થઈને બમણી ઉર્જા સાથે તમારા વિચારેલા કાર્યને પૂર્ણ કરવામાં જોડાઈ જશો. તુલા રાશિના જાતકોનો આ મહિને તેમના પ્રેમ સાથી એના પ્રત્યે આકર્ષણ વધશે. દાંપત્ય જીવન સુખમય રહેશે. મિત્રો, નંબર આઠ, વૃશ્ચિક રાશિ. પ્રિય મિત્રો, વૃશ્ચિક રાશિવાળા જાતકો, તમને જણાવીએ કે ઓક્ટોબર મહિનો તમને તમારી ઉર્જાને એવા ઉદ્દેશો તરફ વાળવા માટે પ્રોત્સાહિત કરે છે જેનાથી તમને અન્યાયોને પણ લાભ થાય અને તમારી સ્વાભાવિક તીવ્રતા, કરુણા અને સ્પષ્ટતા સાથે નિર્દેશિત થવાથી પરિવર્તન માટે એક શક્તિશાળી બળ બની શકે. તેથી મિત્રો, આ મહિને સહાનુભૂતિ સાથે સ્વાર્થને સંતુલિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો અને ખાતરી કરો કે તમારા લક્ષ્ય અન્યોની પણ મદદ કરે. વૃશ્ચિક રાશિવાળાઓ માટે સંબંધોનો મામલો થોડો મુશ્કેલ રહેવાનો છે અને તમે દૂરીની ઈચ્છા રાખી શકો છો અને મિત્રો, સાથે જ વફાદાર પણ ઈચ્છી શકો. સુરક્ષિત રહેવા માટે મિત્રો, તમારી જરૂરિયાતોને સ્પષ્ટ રીતે જણાવો. આ ઉપરાંત જો તમે એકલા છો તો સોશિયલ મીડિયા કે ઇવેન્ટ્સ દ્વારા પણ તમને અર્થપૂર્ણ સંબંધો મળવાની વધુ વધુ સંભાવના છે. તમારા અગિયારમા ભાવમાં સૂર્ય અને બુધ નેટવર્કિંગ, ટીમ પ્રયાસો અને ડિજિટલ આઉટરીચને પ્રોત્સાહન આપે છે. તેથી જ્યારે વ્યાવસાયિક મોરચાની વાત આવે ત્યારે તમે નેતૃત્વ કરવાની સ્થિતિમાં છો, ખાસ કરીને ઉદ્દેશ આધારિત કે મિત્રો ટેકનિકલી ક્ષેત્રોમાં. જો કે અતિ પ્રતિબંધાથી બચો છો તો, કારણ કે આ ચોક્કસપણે બનાવટ અને તણાવનું કારણ પણ બની શકે છે. જ્યારે પણ વૃશ્ચિક રાશિવાળાઓને સામુદાયિક લાંબા ગાળાના રોકાણો કે મિત્રો સામૂહિક પ્રોજેક્ટમાંથી લાભ થવાની સંભાવના છે, બશરતે તેઓ સારી રીતે યોજના બનાવે. સામૂહિક લાભને લઈને કોઈ પણ પ્રકારના વિવાદથી બચો. આ ઉપરાંત તમે સકારાત્મક કર્મફળ મેળવવા માંગો તો દાન પુણ્ય પણ કરી શકો. ઉપચાર તરીકે દર રવિવારે સાંજે તમારા ઈરાદાઓને લખવામાં સમય વિતાવો. નંબર નવ, ધનુરાશિ. મિત્રો, જો તમે ધનુરાશિના છો તો ઓક્ટોબર તમારા માટે ઉર્જા અને પ્રેરણાને સંચાર લઈને આવશે. તેથી આ ઉર્જાને અર્થપૂર્ણ લક્ષ્યોમાં લગાવવાની ખાતરી કરો, પરંતુ ગતિ જાળવી રાખવાનું પણ યાદ રાખો. શ્રેષ્ઠ પરિણામો માટે કેન્દ્રિત રહો. તમારા પગલાંની સાવધાનીપૂર્વક યોજના બનાવો અને ઉત્સાહ અને ધીરજનું સંતુલન જાળવી રાખો. સાથે જ ધનુરાશિવાળાઓને જો તમારામાંથી કોઈ પણ કામ પ્રત્યે જૂનૂની છે તો તમારે થોડું સાવધાન રહેવું.
કામ પર તમારું અતિશય ધ્યાન તમારા અને તમારા પ્રિયજનો વચ્ચે દૂરીઓ ઊભી કરી શકે. તમારી મહત્વાકાંક્ષા અને સ્નેહ વચ્ચે સંતુલન જાળવી રાખવાની સલાહ આપવામાં આવે છે, જેથી બધું જ સરળતાથી ચાલે. આ ઉપરાંત જો તમે અવિવાહિત છો તો વ્યાવસાયિક નેટવર્કિંગ દ્વારા કોઈની સાથે તમારી મુલાકાત થઈ શકે. સૂર્યના તમારા દશમ ભાવમાં ગોચરને કારણે તમને ઓળખ અને નેતૃત્વના અવસરો મળવાની આશા છે. આ ઉપરાંત મંગળ લાંબી દૂરીના ઉપક્રમો અને વ્યૂહાત્મક ગઠબંધનોને સમર્થન આપે છે. પહેલ કરવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ સાથે જ નૈતિક પ્રક્રિયાનું પાલન પણ કરો. મિત્રો, ઓક્ટોબરમાં તમારું કરિયર અને આર્થિક રીતે બહેતર બનાવવામાં મદદ કરી શકે છે. જો કે વિચાર્યા વિના ખરીદી કરવી અને પૈસાની બાબતોમાં વધુ પડતા ઉધાર થવાથી બચો. સાથે જ એવી પણ સલાહ આપવામાં આવે છે કે તમે તમારા નફાને વધુ ફાયદાકારક પરિણામોમાં રોકાણ કરવાનું વિચારો. ઉપચાર તરીકે દર સવારે પાંચ મિનિટના મૌન અને સ્પષ્ટ માનસિક એકાગ્રતા સાથે શરૂઆત કરો. નંબર દસ, મકર રાશિ. મકર રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે શનિદેવની સ્વામી રાશિના જાતક છો. તમારો સ્વભાવ ગંભીર, મહેનતુ અને શિસ્તપ્રિય છે, પરંતુ સાથે જ ઘણીવાર તમે તમારા જ વિચારોના બોજ નીચે દબાઈ જશો. ઓક્ટોબરનો મહિનો તમારા માટે એક વિશેષ પરીક્ષા અને અવસર લઈને આવ્યો છે. આ મહિને તમારે મોટું વિચારવું પડશે. તમારી અંદરની મહત્વાકાંક્ષા કહેશે કે મન વધુ ઊંચાઈ જોઈ મન વધુ મોટું લક્ષ્ય હાંસલ કરવું છે, પરંતુ યાદ રાખો કે માત્ર મહત્વાકાંક્ષા જ પૂરતી નથી. તમારે સમજદારી અને સ્પષ્ટતા સાથે આગળ વધવું. સૂર્ય અને બુધ તમારા નવમા ભાવને સક્રિય કરી રહ્યો છે. આ શિક્ષણ, વિદેશ યાત્રા, પ્રકાશન અને આધ્યાત્મિક નેતૃત્વનો સમય છે. જો તમે વિદ્યાર્થી છો તો તમને ભણાવવામાં અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. જો તમે નોકરીમાં છો તો સમય તમને નવા અવસરો અને પ્રમોશન આપી શકે. મંગળ દશમ ભાવમાં છે, તેથી તમને સાહસિક પગલાં લેવાની પ્રેરણા મળશે, પરંતુ ધ્યાન રાખો કે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય ન લ્યો. દરેક પગલું વિચારીને આગળ વધો. જ્યારે મકર રાશિના જાતકોને વિશ્વસનીય ગણવામાં આવે છે, પરંતુ ઘણીવાર તમે તમારી ભાવનાઓને દબાવી દો. આનાથી સંબંધોમાં દૂરી આવી શકે. જો તમે પરિણીત છો તો તમારા જીવનસાથી સાથે સમય વિતાવો, તેમની વાતો સાંભળો. જો તમે અવિવાહિત છો તો વિદેશ યાત્રા કે કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં કોઈ પણ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે. આ સંબંધ તમારા જીવનની દિશા બદલી શકે છે અને ગુરુજન, શિક્ષણ અને કાનૂની મામલાઓથી તમને લાભ થવાની સંભાવના રહી શકે છે, પરંતુ યાત્રા કરતી વખતે તમારા પાકીટનું ધ્યાન રાખો. બિનજરૂરી ખર્ચાથી તમે બચો અને રોકાણમાં પારદર્શિકતા રાખજો. માનસિક દબાણ વધુ રહેશે, તેથી મિત્રો રોજ કોઈ પણ આધ્યાત્મિક પુસ્તકનું એક પાનું વાંચવાનો સંકલ્પ લ્યો. આ તમારી માનસિક એકાગ્રતાને ફરીથી સ્થાપિત કરશે. ઉપાય તરીકે રોજ સવારે ભગવાન શનિદેવની સામે તલનો દીવો પ્રગટાવો. રોજ ગીતા કે રામાયણનું એક પૃષ્ઠ અવશ્ય જ વાંચો. શનિવારે કાળા તલનું દાન કરો. નંબર અગિયાર, કુંભ રાશિ. મિત્રો, કુંભ રાશિના જાતકો તમે નવીનતા અને પરિવર્તનના પ્રતીક છો. તમારી વિચારસરણી સમાજથી અલગ હોય છે અને તમે હંમેશા કંઈક નવું જ કરવાની કોશિશ કરો છો. ઓક્ટોબરનો મહિનો તમારા માટે એક નવો અધ્યાય લઈને આવી રહ્યો છે. આ મહિનો કહે છે કે જૂની આદતો અને વિશ્વાસોને છોડી દો, નવી વિચારસરણી અપનાવો. જે આદતો કે સંબંધો હવે તમારા કામના નથી તેને ત્યજી દો અને વિશ્વાસ રાખો કે પરિવર્તન જ તમારી શક્તિ છે. સૂર્ય તમારા અષ્ટમ ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે અને આ ગહન સંશોધન, ગુપ્ત વિષયોના અભ્યાસ અને આત્મજ્ઞાનનો સમય છે. મિત્રો, જો તમે વિદ્યાર્થી છો તો આ મહિનો તમારા માટે ગહન અભ્યાસનો રહેશે. જો તમે કાર્યક્ષેત્રમાં છો તો આ સમય તમે નવી દિશા બતાવશો અને આ મહિને તમારા સંબંધોમાં ભાવનાત્મક ગહનતા આવશે. તમારો જીવનસાથી તમારામાં એવી ભાવનાઓ જગાડી શકે છે કે જેને તમે પહેલા અનુભવી ન હતી. મિત્રો, જો તમે અવિવાહિત છો તો કોઈ પણ એવી વ્યક્તિ સાથે મુલાકાત થશે કે જે તમારા જીવનમાં ગહન પરિવર્તન લાવશે. વારસો, વીમો અને વધારાની આવક સાથે જોડાયેલો મામલો પણ સામે આવી શકે છે. મિત્રો, રોકાણ કરતી વખતે ઈમાનદારી અને પારદર્શિતા રાખજો. સંયુક્ત સંપત્તિઓ પર વધુ નિયંત્રણ રાખવાની તમે કોશિશ ન કરો, યાદ રાખજો. નંબર બાર, મીન રાશિ. મિત્રો, મીન રાશિવાળાઓ તમે સંવેદનશીલ અને દયાળુ હોય છો અને તમારું હૃદય સમુદ્રની જેમ ગહન અસીમ હોય છે, પરંતુ મિત્રો ઘણીવાર તમારી આ જ સંવેદનશીલતા તમને આહત કરી દે છે. ઓક્ટોબરનો મહિનો મિત્રો તમારા સંબંધો અને ભાગીદારીઓની પરીક્ષા લેવાનો છે અને આ મહિને તમને એવા લોકોનો સામનો કરવો પડશે કે જે તમારા અસલી રૂપને બહાર લાવશે અને કેટલાક સંબંધો બદલાઈ પણ શકે છે, કેટલાક તૂટી પણ શકે, પરંતુ ગભરાશો નહીં. આ બધું જ તમારા ઉત્થાન અને આત્મજ્ઞાન માટે થવાનું છે. મિત્રો, જો તમે પરિણીત છો તો જીવનસાથી સાથે સંવાદ વધારો. જો તમે અવિવાહિત છો તો મિત્રો તમારી મુલાકાત કોઈ પણ એવી એક વ્યક્તિ સાથે થઈ શકે છે કે જે તમારા વ્યક્તિત્વના છુપાયેલા પાસાઓને બહાર લાવે. સૂર્ય અને બુધ તમારા સપ્તમ ભાવમાં છે, જેનાથી ભાગીદારી, કરાર અને ક્લાયન્ટ સંબંધો મજબૂત થશે. જો તમે વેપાર કરો છો તો નવા સમજૂતીઓ તમારા માટે લાભદાયી રહેશે. પરંતુ યાદ રાખો જો કે બધી જ ચર્ચાઓમાં પારદર્શિકતા રાખો અને જ્યારે અષ્ટમ ભાવમાં સફળ થશો અને અષ્ટમ ભાવમાં મંગળ છે, જેનાથી તમને ભય અને શક્તિ સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે. પરંતુ જો તમે ટીમવર્ક અને સહયોગ પર ભરોસો રાખશો તો આર્થિક લાભ નિશ્ચિત છે. સંયુક્ત ઉપક્રમોમાં કોઈ પણ પ્રકારની ગુપ્ત વાત હોવાથી બચો અને તમારા ભાવનાત્મક ઉથલપુથલમાં રહેશે અને તેને સંતુલિત કરવા માટે યોગ અને ધ્યાનનો સહારો લ્યો. સપ્તાહમાં બે વાર હળવું યોગ કરવું તમારા શરીર અને મન બંનેને શાંત કરવું જોઈએ. ઉપાય તરીકે સપ્તાહમાં બે વાર ધ્યાન અને યોગ કરો. પાણી સાથે જોડાયેલું દાન કરો, જેમ કે તરસ્યાને પાણું પીવડાવવું. રોજ સવારે સૂર્યને પાણી આપો અને રોજ સવારે સૂર્યને અર્ઘ્ય અર્પણ આપો. મિત્રો, આ હતું ઓક્ટોબર મહિનાનું માસિક રાશિફળ. તો મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો અને એ પણ જણાવજો કે વિડીયો તમે કયા શહેર કે ગામમાંથી જોઈ રહ્યા છો, અમને કમેન્ટમાં જરૂર જણાવજો. જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.